હે સદી હાચું છે મારું ઘરેણું.
હા સમજ્યા,
બસ આટલો ઉભું રહે, આટલો રાખ, આટલો રાખ.
મજા પડી ગયો.
મજા આવી છે ને આમ ફરવાની?
હા, મજા આવી ગઈ.
શી મજા આવી ગઈ? અત્યારે ભણવા
હવે તો કોઈ દાડો જોત નહીં મૂચે ફરવા. હવે તો પેલા પ્રવાસમાં 2-2 હજાર રૂપિયા ખર્ચી ફ્રી આલી લે ને તો મારો બેટો ફરવાના આવું નહીં, ખાલી પાણી ને એવું બતાવે.
કરતા મજા જ નહીં. આ તો હવે સોયલે બેસી એ એક્ટિવા પર શું બે કોઈ પાલશે કરશે ના, દફતર તો હોક પડી હોવ, રહેવા દે ને.
આ ડોક્ટર લાવવું પેલા કોક આવશે દોશે લઈ લેવા દે ને. હું તો કોક ચાવી ને બધું એક્ટિવા શું ઓળખવાના.
આ તો લઈ લે. એક્ટિવા કોઈ ના આવશે આમાં. હા, લે. ઓય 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 હા,
પછી મેં દઉં ઓઠા ઓઠા તાળવા દે. કોઈ પૂછે તો કોમથી આવે, કોઈ નીકળશે જ નહીં ગમનું.
કોઈ ના નીકળે, આ આપણી જગ્યા છે, કોઈ આટલા નીકળતું જ નહીં બચ્ચું.
આ એટલે ના, એટલે ગોમનું કોઈ નીકળે તો
ના ના, ગોમનું કોઈ ના નીકળે. તમે ભણવામાં આવી મજા આવે
બધા ભણવા આમ તો હું ભણે યાર. ઉપર એક મિનિટ, પેલા ફોન કરીને કીધું કેટલા કોઈ પૂછે.
તો પછી આ તો પૂછી લે.
એટલે આ એ ફોન ઉપાડતો નહીં, બીજા કરવા દે. મારા કાકો પૂછે તો કે નહીં નહીં કે આજે સાહેબ પૂછ્યું હોય કદાચ સાહેબ કે ચમ આવ્યો નહીં એ એટલે કોક આવું હોય એ.
હો, સાચી વાત છે. એ તો તે સમજાઈ દે ને તું એને કે આમથી આમ કહી દેજે કે આવ્યો તો એમ.
હેલો, હા દિલીપ બોલો. હાલ જતા ભાઈને. હા તે હું છું. હેલો, હા, તાર ભાઈને કે ના બેઠો. આ તાર ભાઈને કહેજે કે દિલીપને ફોન આવ્યો તો પછી ફોન કરો હો, એને કોમ એ હાર. એ ના બેઠો એ તો
તો વાંધો નહીં, આપણે ઘડીક રહીને ફોન કરે એટલે ફોન કરી દેવાનો કે કહી દેજે કે હું કોલેજ આવ્યો હતો એવું કે બનાવી દેવાનું. શું કે હવે મજા આવી જાય સર?
બોલચો રહ્યો કે મજા આવી ગઈ. મને તો મજા આવી ગયા.
કોઈ ભણવામાં મજા? હે, એના કરતા આ સુખ શાંતિ ફર્યા છે, મજા આવે.
ના, આ ભણવામાં કોલેજે પહોંચી ગયો.
હા,
હવે કોઈ આગળ તો પેલો વિચાર્યું નહીં કોઈ.
તાર બાપા કોઈ ભણ્યા? કેટલું ભણ્યા?
હા, ચો ભણ આ પેલા આપણે નતા ફરતા બજારમાં, એ કણ બે ચાર તો એ કણ ભણે ને કોલેજમાં.
3 કે 4 ચોપડી ભણ્યા છે. ઓય હા, એ બધા તારા નિહાળ્યા હતા ભાઈ બંધ? શું વાત કરતા તું કે ભણવા ભણવા ભણવામાં કોઈ મજા નહીં, તો બધા કોલેજ કરતા નહીં ફરતા ફરે છે.
પણ એ બીજા ક્લાસમાં, એના મેં અલગ ક્લાસમાં, એક જ એને હાલમાં આવી એ ભણતા.
એ બધા મૂળ તો એક જ ને. હા,
એને તો ડોક્ટર નતા હારે નહીં આ કોઈ આવ્યા
એ તો સમજે, ઓઠે હંતાડીને આવ્યા હોય, આપણને શી ખબર પડે?
બધા રખડે આવી રીતના.
હા, તો તું જ ભણવા કે ભણવું ભણવું ભણવું, બાપનું નામ રોશન કરું, કશું કોઈ ભણ્યા એમ છે જ નહીં.
ખબર નહીં. હા, આપણે રોણકી વાવ છે ને, આ બધા લગભગ પેલા સહસ્ત્રલિંગ તળાવમાં હીરા જ હતા બધા.
હે
હું કહું આટલી બધી વસ્તી યાર જોવા ચેમ આવે?
ઈરા હતા એ તો બધા કોલેજ જ્યાં હોય, આ તારા મારા જેવા કોઈ ના ભણવું હોય ને, હા, એટલે પછી એમાં આવતા જ રે ફરવા.
નવા નવ લુગડા પહેરી મારા બેટા.
અને કાલનો શું પ્લાન કરશું કે
કાલનો તો એક કામ કર, અંબાજી હા,
અંબાજી જાવ તો પૈસા થોડા લાવીશ તું?
પૈસા સારું કેટલા લાવું? હું તો હમણાં 17 ફી ના લેવાના હતા તે લઈ લીધા. 100 મહિના થઈ ગયા તે લીધા. હવે હાચી હું બોનું કાઢું.
તો કોઈ કાઢજે કોમ્પ્યુટરની ફીના એમ કરીને કાઢજે તો તને થોડા ઘણા હું લાવું તો આપણે એક્ટિવામાં પેટ્રોલ તો નખાવવું પડશે.
હા
એમને એમ થોડા આપણી જાવું કોઈ.
સારું, હમણાં મારા કાકો બીમાર થયા હતા, દવાખાનું બધો પૈસા કેટલા સવારે હું બસ 250 રૂપિયા ખીતા અંદર પડ્યા હતા ડબ્બા, મને કે લઈ જા.
એ તો
200 લાવ્યો ને 50 રૂપિયા એમાં 150 વાપરી છે, 50 રૂપિયા વધ્યા. હવે 50 રૂપિયા નાખાવું શું કરું?
કશું નહીં તો તારા કાકા કરી આલશે તો ગમે તે મોહલું કાઢી દેવાનું કે કોમ્પ્યુટરની ફી ભરવી છે કે પાસ કઢાવો છે કે નહીં, ગમે તે ગમે તે કોઈ મોહલું કાઢી નાખવાનું તું તાર.
આવો તો ના તો થોડા ઘણા તું એ લાવજે ભાઈ.
હે તો કાલ લોકો પ્લાન કરે તો નક્કી. એ તો હું લાવીશ, તું કઈ ચિંતા કર, હું લાવીશ તો મારી રીતે જેટલા બનશે ને એટલા હું લાવીશ ને તાર જોડે બને એટલા તું લાવજે.
કેટલા લાવે એમ કે તો આમાં પેટ્રોલ તો નખાવું પડશે ને.
એ તો પેટ્રોલ આપણી બે હરખું હરખું નાખાઈ દેવું.
એક કામ કરી, આયરું મેલ દે બસ સ્ટેન્ડમાં અને બસમાં જઈએ આપણે હો.
હા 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 તો એમ કરશું, બસમાં જશું. હો હા
એટલે પેટ્રોલ ના બળ કોઈ નહીં, બસમાં કદાચ ભાડું કેટલું થાય? કદાચ 50 રૂપિયાનું 100 રૂપિયા થાય.
હા 100 રૂપિયા થાય, બીજું થાય પણ સુખ શાંતિ જઈએ જ ખરી.
હા, બે જણા સુખ શાંતિ જઈએ ને બે જણા અડધા તું આલે અડધા હું આલે, બે ટિકિટો લઈને કેટલી વાર.
હા તો બસ. હા હા
એ કણ માતાજીના પેલી ચાલે ને કણ ધર્મશાળા એમાં ખાઈ લે ચાલ.
હોવે ખાઈ લેવાનું. હા તાણે ફરતા આવશું મરતા મોજ મજા કરવાની હતા.
હા, તે રિટર્ન થાય એટલે આવતા રહે. ચાલે ને દોઢ વાર.
હા તાણે ટાઈમ ટુ ટાઈમ આવતા રહેવું આપણે.
હા એ હારું.
હાલે તાન હું આમ થઈને વંડો કૂદીને જાઉં અને તું આમ થઈને કોઈ ભાડે નહીં ને એ રીતનું નીકળી જાઉં કીધું.
હા એ હા, એ કોઈ કશું વાત નહીં કરવાની આપણા.
હું વંડો કૂદીને આવું ગામમાં. હો મારા જોડે મારા પર વિશ્વાસ નહીં તને
હા, આપણા બે સિવાય કોઈ જોણા નહીં કે.
કોઈ ના જોણે.
હા બસ, કોઈ કશું કહેતો નહીં.
હા ના કહું અને જો કોઈ જોવે નહીં હો આવતી જાજે.
હા વાંધો નહીં. હવે એકલા તો વાંધો ને કે હું તો ગમે તે બોનું કાઢી દે.
હા
હા હા, મજા આવી ગયું મારું. લોકો એટલે જ ભણતા નહીં, આ નપાસ થાય એટલે આપણી વસ્તી રખડવામાં ટાઈમ વધારે કાઢે એટલે આ રીતના નપાસ થાય. પણ જે રખડવામાં જ હશે એ તો ભણતરમાં ચો હશે.
આ છોકરો ચાર કમાઈ આલશે.
કોઈ દેખાતું નહીં.
કાકા
તું આવ્યો?
વધાઈને આવ્યો.
કેવું થયું આજનું પેપર?
બસ મજા આવી ગઈ.
એમ ને?
પેપર તો હજી વાર છે, હમણાં ફ્રી ભરી ગઈ તો પેપર આવી ગયા.
તો શું કહેતો તો તું કોક લાવવાનું?
ખાવાનું કોઈ પડ્યું?
આ ખાવાનું હાલ શાક કર્યું.
તમે ખાધું?
ચોથી ખાય હાલ ખાલી કર્યું શાક તારે.
હાલ કર્યું? આ જલ્દી સડી ગયું ક્યાંક?
ઓવે એટલે ઘરમાં લઈ ચાલે. લે લઈ જા, હવે પકડજો હો.
રોટલા કરે ને?
ઓવે જા હો.
આ રોટલા તો પડે.
એ પડ્યા છે સાબડીમાં જો.
હા, સાબડીએ દેખાતી નહીં,
ઓવે સાહેબ, થોડો લોટ હતો, રોટલા કર્યા હો. તું ખાઈ રે, માર નહીં ખાવ તો ખા હો. ખાઈ રે, ખાઈ રે હો, ખાઈ. હા,
સાબડીએ દેખાત નહીં. કા સાબડી ચો પડી?
એ ઉપર મેલી જો. ઘરમાં ઘરમાં આવી રહ્યું. હા,
બહાર મેલી, તમે એ ભૂલી જો.
શું કીધું?
હા, હું કઈ
ખાઈ રહ્યા જી? અરે રામ રામ રામ.
લોટા.
હવે તો પતી ગયું સીતા ઉપર. અરે રામ, આ ધુવાડો આવે તો હવે શું કરવું?
કાકા, હું શું કહું,
શું કે
પેલો કોમ્પ્યુટર ફી ભરવાની
હમણાં તો લઈ ગયો તો પૈસા તો.
એ તો 17 ફી આલી દે. પેલા 100 મહિના ના થયા પૂરા, એ 17 ફી ના હતા. કોમ્પ્યુટર ને બાકી ને તેમાં તો તારો તૈયાર થઈ હેડ્યો. આ તો લેક્ચર નહીં કોમ્પ્યુટર ઉપર ચલાવવાનું, એટલે ડોક્ટર કે ઘેર મેં આવજો બધા અને ફી લેતા આવજો કે.
હવે તને ભણાવો તો પડશે. તું પેલા 5,000 પડ્યા છે, કેટલી લઈ જવાની?
હા, 3000 રૂપિયા.
હા તો જા, 2,000 પડ્યા રાખજે ને 3,000 લઈ જા હો.
હા, એ સારું.
શું કીધું? અને હારી ધાણ આલજો હો ભણવા.
એ હા હા હા
શું કીધું? અને હોજી હટ કરી આવતા રહેજો પાછા હો. હા તો અને ભણ આ ચોઈ જો ચા મેલ્યો હો પીન જાય તો. હા હાટું કાળું તો છોકરો ચા પીન જાય.
હા, બોલો કાકા.
આ ચા મેલ્યો
ક્યાં મેલા?
ઓય, આ પીન જા.
ત્યાં તો નહીં પીવું, હું માર મોડ થાય જ ને આકડું મુહાડો.
હે હા હા, આ દફતર નતું લઈ જવાનું
આવજો હો. ના કાકા, લેક્ચર જ છે ખાલી, આ કોમ્પ્યુટર શીખવાડવાનું એવું બધું.
એવું છે એમ?
ઓહો, એટલે કે ડોક્ટર ઘેર મેલીને આવજો એમ કીધું.
હાર જા, હોજી હટ આવતો રહેજો હો.
ઓહો, હા હા,
શું કીધું? અને હાચવજે.
કાંઈ ચિંતા કરશો નહીં.
એ હારું હો.
ભણી નોકરી
એ આવડે આવડે હેડજી. એ આવજે ભાઈ, એ આવજે. છોકરો ચા પીવા ઉભો નહીં રહેતો, એને જેટલું કોમ ભણવાનું હોય છે કોમ. આ ભણ્યામાં ભણ્યા તો છોકરે અડધું શરીર કરી નાખ્યું. અને કહું કે ચા મેલ્યો તોય પીવા રહેતો નહીં. અને હવે કે મારે લેક્ચર છે ને કોમ્પ્યુટર છે ને, અત્યારે તો જેટલા ખર્ચા બાપા, સારું કરજો. આ મેલેલો સા ના પીધો, લાય દૂધ બૂધ લાઈને વેડું, હું તો પીવું બેઠો બેઠો.
કેટલો ટાઈમ થયો છે, તડકો ચડવા આવ્યો, 10, 11 વાગવા આવ્યા. હા, દિલીપ પછી કેટલા રહી ગયો, દેખાતો નહીં કે ભાળી ના જાય ને, કાંઈ ખોટું વધારે ના થાય હમણાં. આ દિલીપ ફટ આવે તો સારું છે. એટલે આ દેખાણો છે ખરી, આવ્યો.
યાર
એટલે બધા હેડકી હેડ આટલી બધી વાર હોતી છે, કેટલું મોડું કરી દઈએ તો.
શું મોડું યાર, નાવાનું હતું ના પણ ટોપીને બોપીને આ તો
આ જો આ નાવા ધોવા ના રખડવા રે ને, એમાં નાતાય નહીં, રખડવાની મજા છે બધા.
વાત સાચી, પણ મારે તો યાર કોલેજ ના જવાનું જવું પડે.
એ તો તારે તો નાવું પડે હોય, એ તો સાચી વાત છે, તારે નાવું પડે તો બધું વ્યવસ્થિત રહેવું પડે.
હાલો હેડ બેસી જા જલ્દી હેડ.
હાલ જ હાલ એકદમ તો મોડું થાય પાછું.
ઓ ફટાફટ.
પાછો પાછો કહેતા હતા કે ભણવા જ જાય મારા છોકરા તો. એટલે પાછળ બેઠો તો રખડે છે આ કે મારે જવું કેવું પડશે હવે pashabha જઈને. એ છોકરા કે ભણવા જવું કે ના તો પાછળ થોડો છોકરો બેઠો રખડેલ છે તો એને વાદે વાદે પેલો છોકરો રખડ થઈ જાય. મારે pashabha કહેવું પડશે મારો છોકરો તો કે કોલેજ જાય, નોકરી જાય છે, પેલા જાય છે, હવે મારે જવું પડશે કહેવા છે pashabha સમાચાર આલવા પડશે. તો હું તો pashabha ઘરમાં જવું તાર.
આ છોકરો ચા પીવાના રહ્યો અને મેલાઈને જતો રહ્યો. હા હા,
લા પૈસા ભા,
હા, આવો આવો આવો.
શું કરો?
આ ચા મેલ્યો, આવો આવો.
ચા મેલે એમ?
હવે
હું તો પીને આવ્યો, પણ હાલ જ ઘેરથી પીને આવ્યો. ના ના ના, ઘેરથી પીને નીકળે હું.
લ્યો કે થોડોક લ્યો. અરે લ્યો લ્યો હળો.
ના, ચા નહીં પીવો, ચા કાઢતા નહીં મારી. હા, બેહવા દો કરી.
અરે લ્યો કે થોડોક.
તમારા સમાચાર પૂછું ને બેહો વળો. એવું ચાલે કહો.
બસ શાંતિ શાંતિ.
અને છોકરો જજો.
એને આજ પેલું કોલેજમાં લેક્ચર હતું ને, એટલે મોડું થાય મોડું થાય કરી જતું રહ્યા.
હોવે હોવે,
ચા મિલ્યો, ચા પી.
pashabha, ઓ
ભણવા જો.
હા, આવી જા, આ જો.
pashabha,
હા આવો
આવો આવો
આવો આવો
આવો.
આવો આવો.
આવો, રામ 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 રામ. બે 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 બે, લ્યો ચાલે.
એટલે થોડોક તો લ્યો તમે.
ના ના, હું પીને આવ્યો બી હાલ, ઘેરથી પીને આવ્યો, ઘેરથી પીને જ નિહારે તો.
પીઓ પીઓ થોડો થોડો.
કઈ મકા ભૂલા પડ્યા હું?
હા, જાતો તો ઘરમાં મૂકો, જતા ઘરમાં એટલે તમારા છોકરા જતા હતા એક્ટિવા લઈને કોલેજ જાય તો પેલા રખડેલો ચેડે બેઠો હતો, ચેડે રખડેલો બેઠો હતો, રખડેલો તો આપણા ગામમાં રખડાઈ
હવે તો કોલેજ જો. હવે કોલેજ જો. હે ચીર આપણે પાટકથી આત્મા રી
હોય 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 ચેડે બેઠો હતો.
એટલે ના હોય.
તમારો છોકરો ચેવો લુગડા પહેરી ગયો?
હવે લુગડા તો શેટર લાલ જેવું પહેરેલું હતું.
હા, લાલ હતો, લાલ.
હા શું
હા, શું હાસુ ચેડે બેઠો રખડેલો
ના બેહે અને બેહારે ને એનો સંગે ના કરે રહ્યો ખબર
બેઠો તો તમે તો નહીં માનો.
કે ચોથી મોનું કોઈ એ કોઈ દાડો હજી સુધી હારે કોઈના ફરતો નહીં ગમત તમે ભાડે કોઈ દાડો છોકરાને કે ફરતો હોય.
નહીં પાડે, પણ આજે ભાડે એટલે
એ છોકરો ચો એવો છે તો એ રખડેલા હારે ફરતો હશે?
આજે ભાડે આજે.
અરે પછી આ ભાઈ એ માટે તો મરી જાય છે, આમ કેમ કરી દે ભણાવવા માટે?
હા, પણ મેં આજ રૂબરૂપ જોયો.
લ્યો લ્યો હવે વધની વાત ના કરો ના, ચાપી ચાપીઓ લ્યો.
એવો નહીં એ છોકરો તો. ચા પીરો.
થોડો ચા પીવો તો.
ના, અમે તો પીને આવ્યો તો એ તો કઈ ના કહેતો તમે ના પાડ.
આ ગામવાળા બધા રીસી બળે છે શું કરે કોઈ ખબર પડતી નહીં મને. છોકરો કોઈ દાડો એનો સંગ કરે જ નહીં અને એને છોકરાને ખબર છે કે આરે રખડેલો છે, કોમ ધંધો કોઈ કરતો નહીં,
પણ મેં હા તો મારે રૂબરૂપ જોયો ને મેં, તમે નહીં માનો.
એ મારો છોકરો નહીં હોય તો શું કેવું દેવાબા?
હા, એ વાત સાચી હો. એ છોકરાને તો મેં કોઈ દાડો એ વાત હોભળી જ નહીં કે રખડેલા હારે રખડતો હશે.
એવું હે?
હા,
મેં મારે રૂબરૂપ જોયો છે ને,
અમે તો કોઈ દાડો એવું હોભળ્યું નહીં હો, પણ તમે જોયું ના જોયું તમને ખબર હોય.
નહીં હોભળે, પણ મેં આજ જોયો ને, મેં આજે જોયો.
અભળો, તમને કદાચ ના પાલવતું હોય ને બરાબર, આમ હું હારો ભણાવું છું એટલે આ તો હવે તમે રીત ચડશે નહીં કેવું હે?
હમ હા હા હા, તો કહો હતો નહીં.
ના ના મને ખબર છે હવે તમે ચમ કહો છો, આ તો હવે કેવું નહીં બરાબર.
હા,
ના, પછી આ ભાન છોકરો કોઈ દાડો આપણે એ વાત કોઈ દાડો હોભળી નહીં.
pashabha તો નહીં હોભળે, મારી વાત નહીં માને.
કોઈ
મેં મારે રૂબરૂપ જોયો.
તમે ચોખન થતા હતા?
હું જાતો તો ખેતરથી આવતો હતો, રોડ પર જતા હતા.
ના ના સાચી વાત છે,
હા,
મને નહીં લાગતું કે છોકરો મારો છોકરો એનો સંગ કરે છે.
એવું હે?
હવે વધારે લેવો છે ચા?
ના કરે, એ તો ભણાવવા માટે કેટલું.
ના ના, વધારે નહીં પીવો ચા, વધારે નહીં પીવો.
સાચી વાત છે.
હું તો તમે કહેવા જ આવ્યો હતો.
ના ના એ તો કીધું સારું થયું હો. શું કીધું?
હા હા, એ હા, લડો તમે તો ઘરમાં જવું તા. અરે તમે કીધું હો,
હારો, આવજો હો,
સારું જ હો.
એ આવજો.
આવજો. આ તો હે ને પછી આ ભા ગોમવાળા હે ને બધા બલતરિયા હે. તમારો છોકરો અસલ ભણે છે ને એટલે તમારા છોકરા ઉપર રીસે બળે છે.
આ ઋષિ બળે છે, સાચી વાત છે તમારી.
બધા બલતરિયા હે ગોમને નું વાપરવાનું નહીં આવું તમારા બધાનું. આ તો બધા બલતરિયા.
ના ના
તમારો છોકરો કેટલો આગળ ભણવા માંડ્યો હો, કેટલો પહોંચ્યો છે ભણતો ભણતો.
ના ના સાચી વાત.
અને આ બધા બલતરિયા છે, એની વાતો વાપરવાની નહીં.
ઓ સાચી વાત. ના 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 હા
હાલો, હું નીકળું, મારે પેલા ગામમાં પેલા બાજુના ગામમાં બોલામણું છે ને, તે મારે એ જાવ છો.
ઓવે તમે બેહું જ બેહો.
ના બેવું નહીં, ના ના, આ ગામની વાતો ના વાપરશે આવી બધી.
તમે તો સાહેબ પીધો ને
આ તો બધા ના સાહેબ, હું ઘેરથી પીને નીકળતો એટલે નહીં હો.
એવું છે ને?
અને આવી બધી વાતો કોઈની વાપરવાની નહીં.
ના ના, છોકરો એવો છે ને મુશ્કેલ આપણો બળતરિયા છે ઓએ.
આ તો બધા હે ને બળતરિયા હે, અને વાતો આવી વાપરવાની નહીં કોઈની.
આ સારું ભણે છે ને એટલે.
હા, સારું, આવજો તાન.
હો એ સારું હો, આવજો હો.
અને એ મેં તમને મારે કીધું તું ખબર, ઓવર બોર રાખજો, પણ આ તો ગોમના હે, ગોમના સડાવા કરે એવું બધું કરે જાય, એટલે આપણે વાપરવાનું નહીં એનું.
હા હા, સાચી વાત સાચી વાત.
એ તો ભણશે, ધ્યાન ના લેવો.
એ તો આ છોકરાને સારું ભણે છે એટલે રીસી બળે છે આ ગામવાળા કે છોકરો રખડતો હશે.
હા.
અને જો એનો સંગ કર્યો ને તો નક્કી આ છોકરો બગડેલો છે. ખબર જ છે કે ગોમમાં એને બેઠો બોલાવતું નહીં અને આખા ગામના છોકરા એ બગાડતો હોય, પણ આ છોકરો રવાડે ના સડી જાય એના કે આની જિંદગી બગડશે. મને ચિંતા થવા મળી છે. આ તો કહેવાય નહીં હવે છોકરાને, પણ હવે પૂછાય નહીં અત્યારના છોકરાને શું પૂછું કે તું આના રવાડે સડ્યો છે. કોક તો કરવું પડશે, ને કે જો આની જિંદગી બગડશે ને જો આની વાદે સડ્યો ને તો બધું વિરમ તેરા કરશે. યાર આ વાત હાસી હશે ખોટી હશે? લાય તા ખાટ.
સદી હાચું છે મારું ઘરેણું.